મારું બેટું કપાસ બગડેલો છે ને હું ચમ આમ બે ભાનો હજ્યો છું હે? આ દાડિયાનું કહેવા જવું પડશે, પણ દાડિયાનું કહું છે ને અલ્યા હા, ઓલે સુખલો નરવો છે મને લાગે, રખડતો હોય છે એટલે ઈરો કરીએ છે, એને કહેતા હું. હા રેડી, હીરો વળી કંઈક બે સેટિંગ કરી આલશે. હા એટલે જવા દે ને, કોઈ એની મને સોટે રહેશે. મારો બેટો સુખલો કરી તો હશે કે નહીં હોય હે? ધક્કો ના થાય જ ભાઈ, મારો બેટો થશે લોસા. એ જાતા હું તો ખરી કરી હશે, ખરી તો કરી જ હશે રે, 100% કરી હોવો પડે. જાવું તો પડશે, જેમ કે ભાઈ મારે ગરજ છે, ના દઉં તો એ દખશે, બધું બગડેલું છે. એક પૂરા વરસાદે બગાડ્યું, હવે દાડીએ ના કરું તો એ બગડે, શું કરવાનું? ના એટલે સુખાના ઘરે હમ જાતા હું. મારી બધી લાય તો ચમ બંધ પડી છે હે? સુખલો મારો ઓછો ગામ જો છે કે શું છે, કઈ દેખાતું નથી કોઈ. લાય તારે હવે પાછો તો તાર શું કરું મારે પછી આની આશા એ ખોયું. એટલે આ કોણ બેઠું છે? લે મુટિયાળું, એ
શું કરે છે?
ક્યાં ડોહો બાહે?
મુટિયાળું,
હો.
કયો હે?
લે ચિયા છો?
હા, સુખો.
લે આ સુખા ભોડા, શું હાલ તારા ઘરે જઈને આવ્યો હું તો.
ઘરે શું લેવા ગયા હતા? અમે ત્યાં બેઠા ચારના.
એટલે આ બટી ભાળ્યો જ નથી ને તને શું, હું આમથી આમ હેડ્યો ગયો ને તમે હમણાં બેઠા હતા, મેં તમને ભાળ્યા જ નહીં.
હોવે હોવે.
અંધારાનો શું લેવા આવ્યો છે?
બટી
શી ખબર.
હા,
કાલ દાડીએ 4-5 માણસ જુએ.
ચાર પાંચ માણસ જો હે.
ઓય
હા, તે ઉભા રહો, હું પૂછી લઉં.
આ પૂછી લો બટી.
હે પૂરા કિશન,
હા,
હા.
જાવું હે કાલ દાનચી?
હવ, આપણે નવરાજ છે.
એમ?
હવ.
અમે ઘણા દાડા કામે નહીં ગયા, પૈસા થઈ ગયા હવે તો.
હા.
હાજરી શું હાલશે પાછી? શોખ કરી દે.
આજની તો પેલી શોખ કરશે. આપણે એક કામ કરો, 250 રૂપિયા કાં, અમે ઘણા દાડા પૈસા હાથમાં આવ્યા નથી, 50 રૂપિયા વધારે આવે.
હા, 250 કહી દે.
હા, તો એમ કરી દે ને, કોઈ ખબર છે ને 200 કીધા તને, 150 150 આલ્યા
હા,
હોવે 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 હોવે.
હતા.
ના, શોખ કરવાની પેલી.
શોખ કર પેલે.
શોખ કરી દે પેલે.
ના, પેલી તો શોખ કરવું. હે બા,
હા બટી,
સારું, પૂછતો શું કે
આમાં તો ખરી અમે હાજરી 250 રૂપિયા થાય.
હા બટી જો જે ગામમાં હેડતી હશે બટી એ તમને હું આલીશ, કેમ કે વધારાનો ભાવ મારા જ ના કરે.
હા હા,
કેમ કે બટી જો ગામમાં પાસે મારે શું બટી બધાનું સાંભળવાનું થાય, બીજું કંઈ નહીં.
એ વાત હાસી તમારી બા, એ વાત હાસી, પણ અમે મચ્છર જબર, આમ કામ જબર કરશે.
હમ ચમ આ કામની બટી સાચી વાત છે બરાબર, એવું તમને લાગશે ને તો હું 50 રૂપિયાનો નાસ્તો કરાવી નાખીશ, પણ બટી એ ધાડો ના બગાડાય.
હા,
આપણે જે બહે હટતા એ નહીં, એના ભાગના હું તમને પડ્યું છે કોઈ પડીકાં છે એવું ખવડાવી દઈશ નાસ્તામાં સાત આવે બરાબર.
સારું તો ઉભા રહો.
પૂછી લે બટી, પૂછી લે.
હે, 200 રૂપિયા કે છે અને કે પડી ગણ એવું લાવી આલી,
200 તો 200, અત્યારે કામ મળતું નહીં, હેડો ને.
એવું કરશે?
હવ.
હે પૂરા?
જતા રહો કાલે વહેલા હેડો.
સારું, ઉભા રહો, હું શેતરનું પૂછી લઉં, ચેટલું શેટું ને હેડી હેડી તૂટી જાય છે.
કેટલું સેટું હોય પૂછ.
હે બા, બસો તો વાંધો નહીં, પણ તમારે ખેતર ક્યાં કન છે?
હા બટી, શેતર બટી અહીં ઢુકડું જ છે, ઘણું શેટું નથી.
ક્યાં કન ઢુકડું?
આ રીવા રોડ વટીને હમણાં
રોડ વટીને ક્યાં હે?
આ રહ્યું, ક્યાં શેટું છે બટી?
તો મેં તો સાંભળ્યું હતું કે છે 2 કિલોમીટર છેટું છે ને તમારે ખેતર.
ના ના બટી ઢુકડું. અને તમને એવું બટી લાગશે તો હું ટ્રેક્ટર લઈને લેવાય આવીશ તમને, બરાબર?
હા, તો ટ્રેક્ટર લઈને લેવા ને મેલવા આવવા પડે અમને તો.
હા, લેવાય બટી આવીશ ને મેલવાય આવીશ. તમે શું કેમ ચિંતા કરો છો?
હા, તો બરોબર.
તમને દશી નહીં થવા દઉં.
અને જો અમે તો 3 જણા થયા છો, પછી એક આપણે ઓલા બારે ઓળખો, એટલે જેઠો બા કે
હમ એ બા, એટલે ઓય ઓય, એ તો મારો ગોઠી છે.
એ દંચીએ જાય છે,
ઓય, એ તો મારો દોનો ગોઠી છે.
તો એને એક વાત કરી લેજો.
હા તે બરાબર. જેઠો તો બેઠો હશે સોટામાં.
નીચે બેઠા હશે અત્યારે તો ખબર નહીં ક્યાં હશે, તો તમે તમને ભેગા થાય તો પૂછતા જાજો.
હા, એ છોકરીઓની એ ચક બેઠો હશે. હા બરાબર બટી. તમે એટલે બટી આમ તમે તો નક્કી ને?
એ વળી એક બે જણા આવે તો તમારે. હવે અમે નક્કી, પણ લેવા આવજો વહેલા, ને પછી અમે ચાય છટકી જાય, અમારું નક્કી નહીં.
હા ના બટી, છેતરતા નહીં તમે તારે. મેં તમને કીધું ને મજા કરાવી.
હા, પણ વહેલા હાથ આવજો.
હા હા, વેલો વેલો. અને એ
અને જો 12 વાગે, 12 વાગશે એટલે અમે ગમે એવું કામ પડતું મૂકી દઈશું.
અરે બટી, એક મિનિટ બાર ઉપર થાય ને તમને હેડવાનું પરું, બરાબર?
સારું, તો જો તમે વહેલા લેવા આવજો.
એ હારું હો બટી, એ ભૂલતા નહીં.
એવો.
હા બસ.
એ હા, હાડો તાર. એટલે જેઠાવ
વાય વખા બેસ, ક્યાં રખડવા ગયો હતો?
ચમ ફોટા એકલો બેઠો છે?
હા, હમરે ઓલા શું રામજીબા હાલ જ જ્યાં
અને રામજી છે ગયો તારે?
ઘરી ગયો હાલ.
એમ
ઠોઠા તાણી તાણી હાલ જ ગયો.
એ નહીં, મારા બેટા ડોશી વગર નહીં ચાલતું, શું કરવાનું?
એટલે પણ બચા એમ ડોશી ને એવું હાટું ના હોય, પણ હવે તો ટાઈમ થયો. હવે હું એ જાતો તો ને એ કરી ગયો.
એટલે હું એ ભોડા દાડિયા કરવા જતો, ઓલો કપા ઓલા છે ઢાંઢવાળો બગડેરો છે, શું કરું?
તો યાર તમે ટાઈમે દાડિયા કરી નાખો ને, પણ
એટલે કીધું મેં તો કીધું બહે બહે રૂપિયા આલીશ ને 50 રૂપિયાનો નાસ્તો ને પડ્યો ને એવું ખવડાવીશ. માંડ મનાયા છે મારા બેટા. ઓલો સુખલો રહ્યો ને એ, હા એ છોકરા આવવાના છે કાલે.
એ સુખલા વાહ બે છોકરા બીજા હોય એને કેવું હતું ને એવું છે એમ.
અને ભોડા તું હવે મારો દોનો ગોઠી છે, હવે તું એમ કહી તું એ ભોડા કાલે આવીને એક ખાતાનું ઓલા રામદેડા ફૂફ લઈને લેતો હોય મારા એ બીડીઓ લાવી આલી છે ને એમ આવશે.
હમ ના, રામજી તો આવશે, પણ બીડીયું નહીં. રામજી બચાવો હળવે હળવે મથે હો.
એ આ પણ કાંઈ નહીં, તો તું તારે એને 100 રૂપિયા હાજરી આલીશ અને બીડીનો પડીકા બે લાવી આલીશ.
પણ આમ
એને બાપડો અમે નથી થતું બરાબર, અમે એને બીડીઓ કોઈ છોકરાએ નથી લાવી આલતો અમે તો. એટલે
એટલે બીડીયું તો હવે ઓછી કરી છે અમને.
એમ નથી પીતો તો હા સડતો હશે
હું નથી પીતો. ના ના, હવે કે બીડીયું પીવી જ નથી એમ.
એમ તો સારું જુદર્યો કહેવાય.
હું
તો આપણે તું કાલે નચી આવીશ?
હવે અમે આવશે બે.
હા બરાબર, એને લેતો આવજે બરાબર. અને ઓલા છોકરા તો આવવાના છે ભોડા, મારે એ ઓલું જબર બગડેલું છે ને પછી મટી જાય. હું ભોડા થાચ્યો છું હે, વરસાદ એક તો કપાસિયા આમ બારા નીકળે નીકળે રૂ આવતા રહ્યા છે ને ભોડામાંથી આમ ઓલા કોટાઈ રહ્યા છે કપાસિયા.
એ કદીક હું આ દાડિયા લઈને આવે, હું કદી ક્ષેત્ર સામે હોય ને તો એને ટવકો પાડજી.
હા બરાબર.
લે, શું છે? ચેડ મેલી દેવો મારો કઘેણામાં ડીજે ઈ.
એ તો લઈ જવું પડે તારે, સારું લાગે.
અને લે રામજી,
આવો આવો આવો.
એટલે શું હવે આ છોકરાને સમજાવો ને કે તમને હા કરવા આવતો તો ફોન એકે ના લાગતા નથી જેઠા તારો તો.
આ ડામન ચમ લઈને આવ્યો? અલા ફોન તો સી ચોક પડ્યો પડ્યો.
બધું ચાર્જિંગ નથી. બેહો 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 બેહો
બેસ ડામા, બેસ બટી, અહીં બેસ.
ચા એને બિહારો હોય.
ના ના, બે હવા છોકરાને બે હારવું પડે પોડા શું.
એટલે આ કઘેણામાં ડીજે છે.
બે બે.
આમ બેસ હમો, બેસ હમો.
આ ડામરાને સમજાવો કાક.
ડામા શું હે બટી આ નાટક? ડીજે લઈ જાવ કે ગેણામ?
હવે
તાર ડીજે તો લાવવું જ પડશે ને છોકરા હાટુ.
બટી ઘઘણામ ડીજે ના સારું લાગે.
આ એ ચડાવે છોકરાને.
હવે મારો તો આ એ ચડાવે છોકરા,
પણ છોકરો કેરો છે તો આપણે ચાલવા છે.
પણ ડીજે હારા ના લાગે જેઠા, ઘઘણામાં ડીજે હારા ના લાગે.
હવે તો એ રામજી, હવે તો લગન અમે બધું બંધ થયેલું છે.
તો હોવે
એવું છે એમ?
ઓવે
આમ બા અમારા જ્યાં ફોન હતા તમને ફોન એ બગડ્યા હતા, શું ખબર હોય.
ક્ષેત્રમાં ને ક્ષેત્રમાં ડોશી નીકળવાય દેતા નહીં. હે
હોવે
એટલે આ કાલી જ કામે જવાનું હતું લે.
ચા કને
ઓલા ઓખા ને
તો ખની હે,
ઓ ખાના એ શું કામ હે જો
પણ હવે એને કીધું તું રાતે
ઓખો ડામરાથી 10 વર્ષ મોટી બહુ છે.
એ તો ચાલે ડામરા ને આપણે ચાલે.
ચાલે
હો હો જ્યાં ત્યાં કરીને ઘઘરાઈને આવતા ને આપણે.
એ બરાબર ને વેવણ હાર તારે ડોશી અમે નથી એટલે એ કરી નાખ.
હા, એ મારે નથી સેટ કરવું, તમારું કરો.
તારું કરી લઈશ ને પણ અમે પારકા કરી ખાતો ફરે હેડે.
ના, તમારું સારું લાગશે, તમારું સારું લાગશે.
એવું એમ?
હોવે
હારું હેડો.
આ તો આના તાકાત તો હું કહું ને
હાલે લે ટકાડી.
કોને મારે જ ઉડાડતા હશે.
હે હા, આજ તો આપણે હાજે એને ઘઘરાઈ નાખવો છે,
લા તમારી શું ઉડાડે, ઉડાડી રહ્યા તમારી તો. આવ ઘણું પાકું રાતે જાય એટલે કોઈ દફાતો નહીં.
જફા તો નહીં.
અહીંથી ખાઈને જાય આવ
હાવ કઈ નાખી જશે.
તો ઓલાને ઓલો તો નહીં આવે ઓખો તો મજૂર કર્યા પરાયણે અમને કીધું તું.
વેવાઈને ખાશે. કોણ ચમ તો એના ઘરે જ કહેવા જતો તો હવે પણ હવે ના જવું.
હવે ના જાય સીતો હવે ક્ષેત્રે જવાનો છે.
પણ તો હવે ભાઈ જેઠા, તો આપ જેઠા તો આપણે ના પાડવી પડશે ને એને,
હા
એને આપણે ફોન કરી નાત પાડવી પડશે કે અમારથી નહીં અવાય.
કારણ કે હવે રાતુબા આપણને કેવા આયા છે એટલે જવું તો પડશે હવે. રાતુબા
લાધુબા પછી ચેવા છે મોઢા તમને ખબર તો છે ને.
હવે પછી
ના ના એમાં બોડા ના હોય કઈ, પણ કોઈ દાડો આગળ પગ નહીં મેલું.
એટલે પણ લાધુબા ચા
આવજો હવે,
એ હારું આવજો.
રામા બટી આવજે.
અમે આજે આવી જશો હો.
હારો બા હેડો. એ હા.
હેડ હેડ હેડ
થઈ જાજો. એ હો.
એ હાજે આવજો.
હેડ હેડ ભમરાળા હેડ.
તાર ઓલા રામજી, હે રામજી, ઓલા ફોન તો કર્યો આખા.
હા સારું, તે હવે કરું ફોન તાર બીજું શું.
મારા કન તો ક્યાં પડ્યો ફોન છે તો
હવે આપણે રાતુબાનું મન તો રાખવું પડશે ને.
રાખવું પડે. એને ફોન કર કે અમે ના કામે નહીં આવડે.
સારું સારું. હલો ઓખા,
હા બોલ ને રામજી.
હવે અમારે કાલે ઓલા ડામર હતો ને એના ઘઘડામાં જવાનું થયું છે, એટલે અમે કામે આજ તો નહીં આવીએ હો.
બે ગધાડે
સારું એ હવે તો મારે અહીંયા તો આવવું જ હતું, પણ હવે મારા બેટા દાડીએ કરે છે એટલે મારે ટાઈમ તો મળશે નહીં.
હા.
તમે જઈ આવો બરાબર. દાડે તો આવજો કે નહીં આવો?
સારું. રાધુબા કઈ જ્યાં સારું પણ એટલે પમદાડે આવશે.
હા તો જવું પડે. સારું સારું, તમે જઈ આવો બરાબર.
એ સારું.
પમદાડે વહેલા આવજો પાછા.
એ સારું સારું.
પમદાડે પાછા રંગમાં ના જતા રહેતા જાય.
એ સારું.
એટલે લાય લાય ઓલા છોકરાને હું હાજે કઈ ના હતી, છોકરાને દાડીએ લઈ જવા છે કહેતા હું. એટલે સુખાવ શું કરે બટી?
હા, હા બેઠો.
હેડો બટી, ટાઈમ થઈ ગયો, 8 વાગી ગયા.
સારું હેડો, કઈ લાયા હો કે નહીં સાધન બાધન?
ઓય ઓય લાયો, આ ટ્રેક્ટર લઈને આવ્યો તું ભોડા.
હેડો તો હેડો.
એમ એમ ના આવે ઓખોબા.
સારું હેડો તો.
હેડો બેસી જાઓ છેતરે.
એમ ના કે હેડતા તોડાઈ નાખજે.
છે છે.
બાકી અડધા ઓલા કેડે કલ્ટીમાં જ બેસી જાજો હો.
હો વાળતું તો કરો.
એટલે કરું કરું બટી, એટલે આ ટોકો પકડી દે. આ ટ્રેક્ટર નાનું છે મારું બેટું.
તમારે જેવડું છે નાનું.
એટલે મોટું ટ્રેક્ટર મારું બેટું છે ને, મેલીને આવ્યો છું. હા લાય ચાલુ કરું, મારા બેટાના ઓલા રાતા ના રે ચાઈ ને થોડી મોર સોટ્યો રે. એ બેહો બટી, બેહો, હેડો ફટાફટ બટી.
એટલે
એટલા બટી બેસી જો.
આવડે છે કે નહીં?
આવડે છે? એટલે આવડે છે, આવડે, એમને એમ ખેતી નહીં કરતા હોય. બેસી જો.
નથી જો.
એ હેડો.
જાઓ તો. નથી આવવાનું. એટલે ભુરિયા લઈ લે ને કે આ તો નહોતું કરશે.
તમારે મારો બેટો. હવે તારે ઉતરો, હવે હું ટ્રેક્ટર દબાઈ નાખવા આવ્યો.
એટલે આ ક્યાં ઉતારો છો?
અલા બધી હેડ્યા કરે, આ તો ટ્રેક્ટર જાય એવું નથી.
લઈ દો ને હવે, લઈ દો.
એટલે ઉતરો ઉતરો બધું.
હા એટલે જોજી ભુરિયા
ના ના ઉતરો, હવે હું ટ્રેક્ટર દબાઈ નાખું. હવે ઉતરો, આ રે ઓલો સામે દેખાય છે.
ક્યાં દેખાતું નથી.
એટલે એ રહ્યું, હોય રહ્યું. ઉતરો ઉતરો ઉતરો, પેલા ઉતરો. હું દબાઈ આગળ નથી જાય, ફસી રહ્યું એવું છે એટલે આ તમે હેડતા હતા, ટ્રેક્ટર દબાઈ નાખું સાઈડમાં.
ઉલડી ના તો પાછો ટ્રેક્ટર પહોંચી જ ગયા લાગે. આ ખેતર છે.
કેવી જશે લાગે.
રાજકો બાટકો.
સારું નહીં ને કે એની મને કે જેવા કરી નાખ્યો આપણે તો.
હા, લેટન બલેટન મેલે છે, જોજો પાહે ને.
તો એટલે બરાબર ઓખા બોખા ના વાદે.
એટલે બટી અહીંયા અહીંયા બટી,
થઈ ગયા બા, આવે છે કે નહીં જીવડે?
એટલે બટી અહીંયા અહીંયા બટી અહીંયા અહીંયા.
આ ઝાટકો સારું નહીં ને કે અમન પછી ક્યાં જેવા કરી નાખશે તમે.
ના ના બટી બંધ છે, આ જોઈ લો, તમને વિશ્વાસ ના આવતો હે.
તમે ચેક કરો તો
તમે અડો.
એ આ બંધ છે, તું દાટકો બરાબર બંધ
ક્યાં આડો
અડો તમે.
છે, બંધ.
અડો અડો.
તમે આ ફોટો ના આવે દાટકો બંધ છે, બંધ.
એ મમ્મી ના માનો
લ્યો અરે બટી, અરે સાહડા લો, અરે હો, અરે લ્યો
બનશે. યા થેલી લાવો,
થેલી પણ હાલજે.
થેલિયું તો ઓલી બાજ પડી, હું લેતા હું
એમનું લાયક નહીં બા.
લેતા આવજો ફટાફટ.
હો.
અમે ત્યાં ઘડી ખોળા વેણા, ખોળામાં આવે એટલું અમારું.
એ હા, ત્યાં સુધી ખોળામાં જાણો, હું લેતા હું થેલિયું બટી હો.
હા જો
અહીં પડી છે, હું લઈને આવતો રહું.
હે એ એક સાથમાં બે જણા રો.
હા, વેણો હાટો બા.
હા,
એ એમ કરાય.
હા આવતો લે.
એટલે કેમ ભેગા ભેગા વેણા રાખો બધા?
અમે તો ભેગા જ વેણા છે
અમે તો ભેગા વેણા છો.
એટલે ભોડું એ નોખા નોખા વેણો. એ તું તાર સાહમાં જતો રહે બટી.
ના એ નહીં થાય.
એ છોકરા આલે,
નહીં થાય બા,
નહીં એમ નહીં વેણા, ભેગા જ વેણ છે.
એ આલે, એ તું ઓલા
અમે તો ભેગા જ વેણ
અમે
સાહમાં જા,
છે બા.
તો ભેગા જ વેણ છો.
ઓલા સાહમાં જા. એ તું છોકરા ઓલા સાહમાં જતો રહે.
એટલે હારું હે, હમણાં જતો રહેશે ડોહો. ઘડીક ભેગા વેણો, ઘડીક ભેગા વેણો.
એટલે આમ બે આમ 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 હવ ના સાહમાં થઈ ગયું બસ. એમ હરખે વેણજો, હું તરત પાછો આવું રહું છું પાણી
તો આમ હવે
હા જો જો
પાણી લઈને હો.
પાણી ભરતા આવજો બા.
હરખે વેણજો, પાછા રમતે ના સડી જતા, નકર બાવો થાશે આ ઓખો બા.
હા પાણી ભરતા હટ આવજો. હા એટલે જોતો જતો રે
જતો રહ્યો.
આ ડોહો જતો રહ્યો ફ્રી ફાયર આમાં.
ઘડીક બેહો.
બેહો બેહો ઘડીક બેહો.
આમે બહુ બોલ બોલ કરે છે.
હમણાં હમણાં હેડો હમણાં.
હા બેહો ને, એ ત્યાં જાય ઓલો ભાળી જશે.
ભાઈ છે અમકા બેહો લે.
હા બેહો બસ. ફોન બોન ખોદાવો ઘડીક.
આ ધ્યાન રાખજો, ડોહો આવતો નહીં ને ત્યાં.
ના ના,
તારે તો ના ભાઈ
એટલે આવશે તો એમ વળી ક્યાં ડોહાથી બી આયા છો
હાર
માથા ભારે મજૂર છે એમ તો.
ડોહાને બે ત્રણ ઠપકા દેવાની.
તો ગામમાં ફેમસ છો.
એટલે આ શું માંડ્યું હે છોકરું?
એ આવ્યો
હો
હા,
આ શું કરે તમે?
ભાઈ, પાણી ભરીને લાયા?
કાંઈ નહીં, પાણી ક્યાં?
એટલે આ પાણી ને હું તો કીધા એના ફોડે કેમ દેખાતા નથી?
હા તો બા,
હું તો ચાર ઓલા લેબડામાં ચડીને ઓછો થઈ થઈને જોતો હતો.
હા તો અમે સમાચાર જોતા હતા કે વરસાદ બધા હેક નહીં તમારા કપાસ ના બગડે.
સારું તો હવે વેણવાનું ચાલુ કરજો બરો, હું તરત પાછો આવું પાણી લેતા હું
પાણી ભરતા આવજો પેલો.
હો
હો. કહું છું આને રમતે ના સડી જતા પાછ.
એટલે આ છોડ તો ભાગી ના છોડો, ડોહો બોલશે તો.
ના ભલે ભાગી ગયો.
ડોહો આવતો હોય હમણાં. હા બા દો ને એમ ક્યાં
એટલે આવા દે ને ડોહાને, ડોહારી થોડા બી આયા છો.
હા,
બધા ભેગા વેણો.
ગામમાં આપણા જેવા માથાભારે મજૂર તો કોઈ છે જ નહીં.
એટલે વળી તમે ભેળા થઈ ગયા હે ભેણ બખતું?
હો
આ ચમ ભેળા થઈને વળી વેણા રાખો તમે? હું કઈ નથી જો કે એટલે નોખા નોખા
આમ જ વેણા છે.
અમે તો આમ જ વેણા છો.
વેણજો, એટલે કઈ 200 રૂપિયા મફત નથી આવતા.
અમે તો આમ જ વેણે છે બેન. એટલે 200 રૂપિયા કઈ તમે ખરીદી નહીં લીધા અમને કઈ.
હા, મારા ઉષા ભેગા થઈને એક સાહમાં વળગી પડ્યા એટલે ખરીદી
ખરીદી નથી લીધા 200 રૂપિયામાં.
ખરીદી લીધા.
નહીં લીધા, પણ આમ એક એક નોખા નોખા સાહન છો. હેડો એ છોકરા, એ લાંબડા
નોખા નોખા નહીં વેણા, વેણાવું હોય તો વેણાવો
હા,
તો ઓલી બાજુ જતો રહ્યા.
ને કે પડી તમારું કામ ને અમારા પૈસા આલજો.
ના હું ઢોરે આવો નવો લઠ થતો જાય રહ્યો છે. એટલે છોકરા તો આમ મેં તું ઓલી બાજુ મેળે હેડ.
એટલે ભેગા વેણો આપણે,
ભેગા જ
ભેગા
નોખા
વેણા છે.
ભાઈ
નહીં નોખું વેણું
નહીં વેણવાના.
મફત આવતા એમ
અમારે.
વેણાવું હોય તો વેણાવો ને કે
વાતો કરે છે ને.
કે
અમે તો હેડ્યા.
ના ના.
ના ના, તમને હું કેટલી મહેનતથી લઈને આવ્યો ને ભોડું તમે એક સાહમાં આ ના શું મારો કપાસ ભાજી લેશો તમે તો.
અમારા જેવા માથા ભારે મજૂર ગામમાં કોઈ નથી. એ તો ભાગે ખાશે.
એ તો ભાગી જાય.
આ તો તમે વેણો એના કરતા લ્યા નુકસાન વધારે કરેલા છો.
ભાગી જાય.
નુકસાન વેણ વખત ખબર પડવી પડે.
વેણા હોય તો વાત કરો ને કે અમે હેડ્યા.
મફત નથી આવતા કઈ 2 રૂપિયા.
તમે પાણી લાયા?
વેણો હરખે વેણો હેડો.
એટલે ત્યાં ડૂહો ટક્કર છે નહીં કરે હાટલી.
એટલે ટક ટક ની વાત નહીં, તું સોનું માનું વેણ.
આ ડોહાને હમણે ઠપકારવી પડશે.
ના ના, તું હરખે વેણો.
ઓલા જેઠિયાની ગોળ આલવી પડશે આને હવે.
એટલે તું ભાઈ નોખા સાહમાં થાને ભાઈ, નાખો નાખો સાહન થામું.
જેઠાને જેવી છોડે હતી ને.
અહીં બેઠો હવે ચો વેણો તમે શું મારા મારા બેટા મારા જીવન હરખે વેણો.
એટલે આ ડોહો હવે ખાવા થઈ રહ્યો છે હો. ભેગા જાણો આપણે.
નહીં, એ લોકો એનો.
આ તો લડવું પડે તો લડી લેવું છે, બાકી ભેગું જ વેણું છે.
એટલે નોખા થો. ના એટલે નોખા વેણો ના, ઈ નહીં ચાલે ભાઈ, નોખા વેણો. એ ભાઈ નોખા થઈ જાય.
એટલે આ તો પકડ.
આપણે આ ડોહા.
એટલે આ
અલ્યા તો મેલી દે મને આ તો.
ભીખા ઓલા ઓખા માર્યા તોડજી ને કે મારો બેટો બધું ભારે પડ્યો.
તું મેલી દે, આ ડોહા ના રાખું આજ તો. પૈસા લાય તો, પૈસા લાય તો બીજી વાત નહીં.
અલ્યા રેવા દો એ કંડા ડોહલે. એ હાલું બટી હાલું, એ બટી બહેન
એટલે
એ ભલે એ
હાટી છે. એ મારશો નહીં, એ બટી મારશો નહીં, એ બટી મારશો નહીં, એ બટી બટી હટી હે, હાલો હટી હે.
એટલે પૈસા લાય,
લાવ.
એ બટી હાલો હાલે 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 બટી શુક્લા.
લાય પૈસા લાય.
એ આ તમે તારે હટી હટી લેતા પણ મારતા નહીં બટી.
અને હજી 50 નું ખવડાવ.
ના ના ના, એ બટી આવી ગયા હટી છે, પચાનું ખાવાનું ભેગું આવી ગયું.
એટલે રાવા દે ને કે મરી જશે, મહિનું માથે આવશે.
એ હવે ના મારશો. અરે બાપા, આવા દાડીએ ના લવાય, બૈડા ભાજી લાશ્યા.
આ માથા ભારે મજૂર ને નહીં ઓળખતો હોય હજી.
ઓવે એને એમ કે ઓલો સુકો એમ
એ આના કરતા તો
ઓય હા, મેલવા કોણ આવશે આપણે?
દેખાતો નહીં એટલે તો સારો બાપડો. એટલે હેડીને જતા રહેશે તો સેટું.
અરે બાપા, આવા દાડીએ ધાડી જ્યાં કોઈ દાડો ના લાવો, બૈડા ભાજ્યા પરા. એ કોઈ આવા દાડીએ ના કરતા આવે.